ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે રાજકોટ માર્કેટના બજાર ભાવની વાત કરીશું. તારીખ 20/12/2023, વાર બુધવાર. રાજકોટના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલને આઇકનને પ્રેસ કરી રાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો તમને જોવા મળી જાય. તો મિત્રો, આપણે રાજકોટમાં જીરું, એરંડા, રાયડો વગેરે જેવા ભાવની વાત કરીશું અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલના આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબમાં જોવા મળી જશે.
ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો કલોંજીનો ભાવ 2985થી 3199 રૂપિયા. ત્યારબાદ સિંગદાણા 1690થી 1765 રૂપિયા. જીરાનો ભાવ 6300થી 7500 રૂપિયા. રાયડો 951થી 996 રૂપિયા. ત્યારબાદ એરંડા 1050થી 1135 રૂપિયા. ચણાનો ભાવ 900થી 1105 રૂપિયા. રચકા બીજ 3250થી 3900 રૂપિયા. સુવા 1970થી 1970 રૂપિયા. મેથીનો ભાવ 1065થી 1300 રૂપિયા. અડદ 1501થી 1910 રૂપિયા. મગનો ભાવ 1400થી 2310 રૂપિયા. તુવેરનો ભાવ 1475થી 2125 રૂપિયા. ધાણા 1110થી 1460 રૂપિયા. અજમો 2150થી 2275 રૂપિયા. ત્યારબાદ સોયાબીન 850થી 932 રૂપિયા. જુવાર 918થી 1060 રૂપિયા. લસણ 2000થી 3390 રૂપિયા. વરિયાળીનો ભાવ 1300થી 1675 રૂપિયા. મરચાં સૂકા 1700થી 4000 રૂપિયા. કાળા તલ 2851થી 3281 રૂપિયા. સફેદ તલનો ભાવ 2725થી 3210 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 533થી 602 રૂપિયા. ત્યારબાદ લોકવણ ઘઉં 519થી 560 રૂપિયા. મગફળી ઝીણી 1100થી 1312 રૂપિયા. મગફળી 1080થી 1410 રૂપિયા. ત્યારબાદ કપાસનો ભાવની વાત કરીએ તો 1190થી 1478 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરી અને તમામ માર્કેટ યાર્ડના રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલને આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે.